પ્રમુખ આદરણીય ભરતસિંહભાઈ સહિત તમામ આગેવાનો ઉપસ્થિત, ત્યારે એક મિનિટની વિનંતી કરું, તેઓ સ્વાગત કરશે. બાળકોને મદદ કરવાની જોગવાઈઓ હોય, ખેડૂતોને સહાયની બાબત હોય, મહિલાઓને સુરક્ષાની વાત હોય, યુવાનોને શિક્ષણ રોજગારીની વાત હોય, આ તમામ માટે આપણે ગેનીબેનને મદદ કરીશું. હવે વધુ સમય ના લેતા તમામ આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તમામ પૂર્વ સૌ આગેવાનો આ સૌ તમામ વિસ્તારમાંથી મોભી મોભી આગેવાનો ઉપસ્થિત છે, ત્યારે એમને ફૂલોથી વધાવજો. લો, આગળ જવા દો. તુલસીભાઈ લ્યો. તમને ફૂલોથી વધાયા છે. મતદાનના દિવસે બેનને પેટીઓ મતોથી ભરીને ફૂલોથી વધાવજો, એ જ આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. હવે આદરણીય બેન.
બોલો નીલકંઠ મહાદેવની, બોલો ચામુંડા માતાની. આજે કોતરવાડા ગામે કે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને આપી નથી. આ ટિકિટ બનાસકાંઠાની અઢારે આલમ અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજ મોટો હોવાથી આજ સુધી આ સમાજને કોઈ પક્ષે ટિકિટ નથી આપી અને કોંગ્રેસ પાર્ટી એની શરૂઆત કરી. અઢારે આલમ અને ઠાકોર સમાજના ભરોસે કોંગ્રેસ પાર્ટીએ કળશ પસંદગીનો કળશ ઢોળ્યો છે. આપ સૌ અહીંયા આજે અમારા મહેમાન બન્યા છો. ભાઈ ગુલાબભાઈએ કીધું કે ગેનીબેન, અમે તો બે વખત તમારું મામેરું ભર્યું અને હવે આજે હું દિયોદર તાલુકા અને સમગ્ર દિયોદર તાલુકા પાસે જુવારું માગવા આવીશું અને બાકીના જે તાલુકા છે એમની પાસે અધૂરું મામેરું પૂરું કરવા માટે આવીશું. હવે દિયોદર તાલુકાના જુવારામાં જેટલું આટલા વરમાં બાકી હોય એટલું આલોરું કાયદેસર ભાઈએ ભાગ આપવા પડે. એ અમારો વારસે હક છે અને વારસે હક છે ત્યારે હવે એ હકની અંદર ક્યાંય પાછા નહીં રહો ને. પેલું હોય, મારા બીકે ગઢવી સાહેબ હોય, હરીસિંહ ચાવડા હોય કે અન્ય અમારા જે ધોરણધર આગેવાનો કહેવાય, માધવસિંહ સોલંકીથી કરીને બધાય કે એક એવી દીકરીને અઠ્યાવીસ વર્ષમાં તૈયાર કરી છે કે એ દીકરીએ બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે અને ઠાકોર સમાજને કોલર ઊંચો કરીને એને એ સ્થિતિનું નિર્માણ કર્યું છે. અને મને ઘણી વખત બળદેવજીના બધાય કહે કે ખરેખર આ ગેનીબેને અમને ગૌરવ અપાયું છે કે આટલા પચીસ વર્ષમાં રાજકારણમાં હોવા છતાં એ ચાહે વાઢ્યા પાણી હેઠ નથી આવી અને કોઈ સમાજનો ઠપકો નથી આવ્યો. ત્યારે સાહેબ, હું તમને ખાતરી આપું છું, મોવડી મંડળને અને સમાજના આગેવાનોને પણ ખાતરી આપું છું કે તમારી બેન દીકરી, તમારી વહુવર, ચાહે કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય, ઘણા બધા પૈસા માટે અને સત્તાઓ માટે અને જેના ના રાજીનામા આપવાના હોય, જેની પરિસ્થિતિઓ સારી હોય, છતાં પણ કોઈક ને કોઈક કારણોસર ધારાસભ્યમાંથી મને ચૂંટાણા પછી સત્તર જેટલા ધારાસભ્યએ રાજીનામું આપ્યું. અને એ ટાઈમે પણ મેં કીધું હતું કે જ્યારે હું આ વિધાનસભાની ચૂંટણી લડતી હતી, મારો રાઘા ડેરાનો ઠાકોર સમાજ એ કોલસા પાડીને બીજેથી મતદારો લાવતા હતા અને એ ટાઈમે એમને મને કીધું હતું કે અમારી બેન માટે અમે કાળી મજૂરી કરશું પણ આ ચૂંટણી જીતાડશું. અને એવા લોહીના પરસેવાના પૈસે હું ચૂંટણી જીતી હોઉં ને ત્યારે મને એમનો વેપાર કરવાનો કોઈ અધિકાર નથી. અને જો વેપાર કરું તો કુદરત મારો હાથ ભેરીએ પણ સારું ન કરે. અને જ્યારે મારી જવાબદારી છે કે જે પાર્ટીમાં કે જે સમાજે કે જે મતદારોએ મોટી કરી હોય એમને મોટા કરવાની જવાબદારી મારી છે. ત્યારે ફરી આપ સૌને હું ખાતરી આપું છું કે સમગ્ર ઢાળે આલમ એ ઠાકોર સમાજને ખૂબ પ્રેમ લાગણીને સ્નેહ આપે છે. આજે ઠાકોર સમાજ હોય, કોંગ્રેસના આગેવાનો હોય, આ તમે અઢારે આલમ હોય, તમામ સમાજના વડીલો હોય, એને તમે મને મોટી કરી છે. અને મોટી કરી છે એટલા માટે મોટી કરી છે કે હું ધારાસભ્ય તરીકે ચૂંટાણી હોઉં, આ કેશવજી હોય, અમરતજી હોય, દિનેશભાઈ હોય, બલદેવજી હોય, બીજા આગેવાનો હોય, આ બધાને મોટા કરવા વાળો પણ ઠાકોર સમાજ છે. અને એ સમાજ જ્યારે રાજકીય રીતે અગ્રેસિવ હોય ત્યારે બીજા સમાજોને હાચવવાની જવાબદારી પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજની થાય છે. ત્યારે આપ સૌ કાયમી બીજા સમાજોનું રક્ષણ કર્યું છે, એમને ક્યાંય હેરાનગતિ નથી થઈ અને એ હેરાનગતિ કોઈ પ્રકારની ઠાકોર સમાજ તરફથી નથી થઈ, એટલા માટે કરીને છેક સર્વે રિપોર્ટ હોય અને કોંગ્રેસ પાર્ટીએ લોકસભા સુધી ટિકિટ આપી હોય તો એ તમને બધાને મદદરૂપ થયા છો. એ આબરૂના કારણે આ કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે. મહિલા ભરતી હોય અને વીસ પચીસ પચાસ ટકા મહિલાઓ બહેનો ના હોય તો પછી પ્રસંગ પણ ના શોભે. એટલે પ્રસંગને શોભવા માટે કરીને તમે બધાય જે ફોર્મ ભરાવા આવવાના છે બધાય બે જણા આવજો અને પાછું બાકીનું થોડું જે બોલવું હોય એટલા પ્રમાણમાં બરોબર છે. કે હમણાં બધા રાજકીય રીતે બેન કે કીધું તો હમણાં તો એક ભાજપના આગેવાન ના શબ્દ બોલવાના બોલ્યા, મને અનેક લોકોએ કીધું અને અનેક લોકોએ કીધું તો છતાં મેં એમને એમ કીધું કે ભાઈ એમના શબ્દો એમને મુબારક. એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન એમ થઈને એમ કહે કે આ તો એક કોંગ્રેસની મંથરા છે અને ગામડે ગામડે નીકળી પડી છે. આ શબ્દો જયારે ભાજપના જવાબદાર આગેવાનો બોલતા હોય ત્યારે આપણે એના અમે બીજો જવાબ કઈ નથી આપવાનો. જવાબ એટલો જ આપવાનો છે, ચૂંટણીમાં જવાબ આપવાનો છે કે અમારી બેન દીકરી એ મંથરા હતી કે અમારી બેન દીકરી લોકોની સેવક હતી. અને એ જવાબ જયારે તમારે બધાએ સાથે મળીને આપવાનો છે ત્યારે વિશેષ ના કહેતા આપ સૌ ઘરના.
પૈસે એક રૂપિયો કોઈને ફોન પણ કર્યો નથી, માત્ર પોત પોતાના સાધન લઈ અને આયા છો. આ લોકસભાની ચૂંટણી છે, મારા કને કાંઈ નથી, તમે દુવારું હાલો એટલું જ છે, જે હાલો એટલું. એટલે પોતપોતાના જુવારા, દિયોદર તાલુકો જુવારામાં પોતપોતાના ગામનો ખર્ચો ઉપાડીને જે હોય એટલો, અને બાકીના જે તાલુકા છે એ અધૂરું મામેરું હતું એ પૂરું કરે. આટલો જ શબ્દો સાથે આપ સૌ મોટી સંખ્યામાં આવી અને અમને બધાને મનોબળ પૂરું પાડ્યું. ઠાકોર સાહેબનો, બધા આગેવાનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.